સુરતના યુવાન સાગર લલિતભાઈ રાઠોડ ભારતીય સીમા સુરક્ષા દળ એટલે કે બીએસએફમાં જોડાઈ દેશ સેવાની જવાબદારી સંભાળી છે. બીએસએફની અગિયાર મહિનાની કઠોર તાલીમ પૂર્ણ કરીને સાગર જ્યારે વતન પરત ફર્યા, ત્યારે તેમના સ્વાગત માટે ભવ્ય રેલી યોજાઈ. પરિવાર, મિત્રો અને સ્થાનિક નાગરિકોની હાજરીમાં સમગ્ર વિસ્તાર દેશભક્તિના રંગે રંગાઈ ગયો હતો. વતન વાપસી પર સાગરનું ભાવભેર સન્માન કરવામાં આવ્યું. સુરત શહેર માટે ગૌરવના ક્ષણો ફરી એકવાર સર્જાયા છે. સુરતના યુવાન સાગર લલિતભાઈ રાઠોડ ભારતીય સીમા સુરક્ષા દળ બીએસએફમાં જોડાઈ દેશ સેવાની જવાબદારી સ્વીકારી છે. બીએસએફની અગિયાર મહિનાની કઠોર અને શિસ્તબદ્ધ તાલીમ સફળતાપૂર્વક પૂર્ણ કર્યા બાદ સાગર જ્યારે પોતાના વતન સુરત પરત ફર્યા, ત્યારે તેમનું આગમન એક ઉત્સવ સમાન બની ગયું. વતન પરત ફરતા જ પરિવાર દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં પરિવારજનો ઉપરાંત મિત્ર મંડળ અને મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકો જોડાયા હતા. હાથોમાં તિરંગા, મોઢે ભારત માતા કી જય અને વંદે માતરમના જય ઘોષ સાથે સમગ્ર વિસ્તાર દેશભક્તિના રંગે રંગાઈ ગયો હતો. રેલી દરમિયાન સાગર લલિતભાઈ રાઠોડનું ફૂલહાર પહેરાવી, તાળીઓના ગડગડાટ અને જયઘોષ સાથે ભાવપૂર્વક સન્માન કરવામાં આવ્યું હતું. માતા પિતાની આંખોમાં ગર્વ અને ખુશીના આંસુ જોવા મળ્યા હતા, જ્યારે યુવાન પુત્રની સિદ્ધિ પર સમગ્ર પરિવાર ગૌરવ અનુભવતો જોવા મળ્યો હતો.